અને પાછો પૂનમનો દિવસ, સૂર્ય બાર કળાનો સાહેબ, સૂર્ય ઉગે છે ને એ બાર બાર કળાનો છે. અને જે પૂનમના દિવસે જે ચંદ્ર ઉગે છે ને સાહેબ, એ સોળે કળાએ ખીલે છે. પણ એવા અમારા સંત જે આ પૂનમ પાછું એમનું નામ, અને સંતની તો સાહેબ સત્તરમી કળા છે, અને એ સત્તર કળાનો મહિમા આજે આ તમારા આ સમક્ષ આજે મને આ દેખાઈ રહ્યો છે. ધન છે એમના ગુરુ મહારાજને અને ધન છે એમના કુટુંબીજનોને ને એમને કે આ સગો વાલો સંતોના આ તેડાવી ભોજન પ્રસાદના ગુરુમાં મહિમા અને ભજન આ ઉગ્યો, એટલે એમને મારા કોટી કોટી નમન છે સાહેબ. આ તો બધા ભેગા કરવા ને એ સાહેબ જેમ તેમ નહીં, કોઈ કહે કે ભાઈ આવજો મારા ઘેર, તો કોઈ આવતું નથી સાહેબ. પણ એમના આજે આ કેવો ભાવ દેખાય છે અને આ કેવો ભાવ એમને પ્રગટ કર્યો છે કે આજે આજે એમના એક ભાવે આપણા એક તોતણે આપણા ભેગા મળી ગયા. અને મારા પણ અહીંયા ફેંકાઈને આવવાનું મન થઈ ગયું કે લાવો લાવો આપણે અહીંયા જઈએ અને કંઈક બે શબ્દો કહીએ. એટલે એમણે સરસ વાત એ કરી કે એ હંસા તું આ કેમ ભટકે છે ભાઈ? આ તો એ એના સ્વરૂપમાં હતો ને ત્યાં સુધી તો કોઈ ભોજગઢ નથી. અને એ જ્યારે ગર્ભાવસ્થામાં હતો ત્યાં સુધી એના સ્વરૂપનું ભાન હતું, પણ આ તો બહાર આવ્યો ને અને કોણ કરીને આવ્યો છે પાછો કે હું બહાર જઈશ ને તને યાદ કરીશ. પણ આ તો એ કોણ પાછો ભૂલી ગયો, તો પાછો ફર મેળા પાછો કોણે ભૂલી ગયો અને આ પોતાના સ્વરૂપથી વિખૂટો પડે એટલે ભટગડ ઊભી થઈને આ કાયાના કહે છે કે આ હું છું અને હું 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 કરતો આવે છે, પણ આ હું કહેનાર કોણ છે? અને કાયાના જો માની બેઠો છે ને એ જ મોટું સાહેબ અજ્ઞાન છે ને. એટલે આ સ્વરૂપથી આ વિખૂટો પડે ત્યાંથી પહોંચગડે ઊભી થઈ. હવે આ એના સ્વરૂપમાં જ્યાંથી આવ્યો છે ત્યાં એને જવા માટે એને શું કરવું પડે સાહેબ? આ તો સાહેબ પરદેશ છે. તોરણ કહે જાડેજા, આ પરદેશમાં સગું નહીં આપણું, અને આ પરદેશીના હારે ન કરીએ સાહેબ આપણે પ્રેમ. કોઈ દેશી મળી જાય આવા સદગુરુના દેશના તો આપણે મણ જ કરીએ. પણ એવા દેશી સદગુરુના સાનિધ્યમાં જાય ને એવો એનો ભાવ જાગૃત થાય તો, નકા આ તો ઘોર કળીમાં સાહેબ શેના આ રંગો રાગમાં ધન વૈભવ એ શેરામાં ખાવો પીવો મોજ મસ્તીમાં શેનું ઉજે ભયા? હા, પણ આ કેને કહ્યું છે એના પેઢીમાં સાહેબ પુનારત પડી છે ને, કોઈ બાપ દાદાએ વડવાઓએ કોઈ એવો કણકો વવરાયો હોય અને ભક્તિ વોરી લાયા હોય તો સાહેબ આ બીજી ત્રીજી પેઢી પણ એના ફણકા ફૂટે છે, ફૂટે છે ને ફૂટે છે સાહેબ. નકે આ સાહેબ આ વસ્તુ ન શું છે સાહેબ, એ તો નોકરી કરી એને ઉતર્યા. હે, સમાજમાં પણ સારું એવું વર્ચસ્વ છે, તો શું આ બધું કરવાની અમને જરૂર છે? પણ ના, લખ ચોરાશીના અંતે ફરતો ફરતો મને મનુષ્ય અવતાર મળ્યો અને મારું કંઈ પ્રયોજન છે આ મનુષ્ય અવતાર તરીકેનું. અહીંયા આ પૃથ્વી પર મારું અવતરણ જે થયું એ શા કારણે થયું? હે, તો એના કારણ કે ભાઈ હું કોણ છું, હરિ કેવા હોય, મારું સત્ય સ્વરૂપ શું, આ મને કોણ સમજાવે? એટલે એની જિજ્ઞાસા જાગે થઈ. પામર અને સાહેબ કાયરથી ભક્તિ થાય એવી નથી. કાયરને નુગરા માણસ તો કે કહે તો ભક્તિ ઓરજમાં જ હોય. ભક્તિ કોની છે કે સુરવીરની છે સાહેબ. સુરો હોય, નર સુરો અને ગુરુ હોય પૂરા, તો આ વાત સાહેબ બને, ન કે આ બને એવી નથી. અને સુરવીર હોય કાયર તો એ કરી શકે જ નહીં સાહેબ. ત્યારે આપણે જિજ્ઞાસા જાગી કે ખરેખર મારા મનુષ્ય અવતાર તરીકે હું આ જે કંઈ કરવા આવ્યો છું. ડુંગરપુરી બાપુ શું કહેતા આપણા કે અલા ભાઈ તું આવ્યો તો નિજ નામ લેવા, પણ આ ગુજવાડામાં કેવું ઊભા કર્યો, કયો આ તો ગુજવાઈ ગયો ભાઈ. એમને કીધું કે ભાઈ આ કેમ હતું આ તરા તરફ નહીં લઈ જતો? તો આ સદગુરુના આદેશનું અસલ જમુ સોનમ સોન્યા નહીં દાનવ કે દેવા, ગુપ્ત થકી એક આરંભ રચ્યો પ્રથમ ધરી એક મૂર્તિ મન દેવા. સદગુરુના આદેશમાંથી સાહેબ આ મન રૂપી આ નીચે આવ્યો અને આ મન એ એના સ્વરૂપ તરફ લઈ જતું નથી અને મનના કહેવાથી આ કારજ કરે છે, મનના રવાડે ચડાથી આ બધું જ કરે છે. પણ સાહેબ આ ગુરુ કોઈ કાયા કાયાના કરાવવાના નથી. કાયા તો ગુરુ ઘણા કરાયા. પ્રથમ જ ગુરુ એના દાયણ મળી, હે ચોખા કરીને આ કરી નાણ વધેરીને એને કરી એના ગુરુ છે કે સાહેબ નથી? હે પછી એને નામ પાડ્યું, એના નિશાળે ગયો તો વિદ્યા ગુરુ મળ્યા. સમાજ તરફથી કોઈ એવા સદગુરુ હતા એના કંઠી ભરાઈને એ ગુરુ મળ્યા. કાયાએ તો ઘણા ગુરુ કર્યા સાહેબ, પણ એનાથી કોઈ કાર્ય સર્યું નહીં. એના મા બાપ જ પ્રથમ એના ગુરુ. રાજપુંજને આ કાયા મા બાપની છે સાહેબ, એમાં તમારું છે શું? તો તમે આટલું બધું એ લઈને ઉપાડીને ફરો છો વજન. પણ આ સાહેબ જ્યારે એને કાયાવાના ઘણા ગુરુ મળ્યા, પણ સાહેબ મન છે ને મનને ગુરુ કરાવવાના છે. મનના ગુરુ મળે અને આ ફૂલો ફરે છે તું જગ સારો, પણ જો મનના ગુરુ તને મળી જાય તો ઉતારે ભાવ ભારો. હવે એ ગુરુ એવા કોણ મળે સાહેબ? મનને કે જે મનની વાત જાણે, મારા મનની અંદર શું વિચાર ઉદ્ભવે છે એ સદગુરુને ખબર પડી જાય છે. અને સાહેબ સદગુરુ તો સામે ચાલીને આવે છે. ગુરુ કરાવવા જેને સદગુરુ તો સામે ચાલીને આવે છે કે એના આ આને આ તરસ છે. પણ સાહેબ આ એવા કોઈ પૂરા ગુરુના સાનિધ્યમાં જાય ભેદી પાછો આ વાતને જાણતો હોય એ દેશની, હા, એવા ગુરુ કોઈ દેશી મળે ઉપદેશી ગુરુ ગમની વાતો કે છે. અને એવા ગુરુ જો મળી જાય એના સાનિધ્યમાં જઈ તન મન ધન અર્પણ કરે. પણ સદગુરુ તન ધન અર્પણ કરી લે છે ભાઈ, કે ભાઈ તન મન ધન અર્પણ કર, તો આ તો તન કે તો આ જે છે ને તો રજ ભીતર તારી મા બાપની આ એને કાયા છે, હું તારું શું તું અર્પણ કર્યું ભાઈ? હે, તો પછી કે તારે ધન અર્પણ કર, તો ધન તો વારસા તરીકે જે કમાઈને આવ્યો છે તારા બાપનો પ્લોટ હતો, તારી મિલકત એ તારા નામે જીવતું વળી પેલા બીજા છોકરા નામે કે હું તારું છું, આ તો આ નથી આવ્યો, એ ધન કઈ મારે જોતું નહીં.